હા, તો રામ રામ. આ બદામ હું ઓમાનથી લઈને આવ્યો છું. તો હવે જો એ ચોપાઈ છે, ચોપાઈ તમે ઓમાનની લગભગ જોયો વિડીયો કદાચ. ઓમાનની હું બદામ ખાતો હતો, એક નંબર બદામ હતી ભાઈ, એનો ટેસ્ટ બહુ મસ્ત હતો. તો એ બદામના ઠળિયા હું ત્યાંથી લઈને આવ્યો હતો, એટલે બદામ લઈને આવ્યો હતો, એટલે ખાવા એ બદામ એમ. આ આવીને ઠળિયા વાયા હતો, જો આવડી બદામ થઈ ગઈ. એટલે હું ઓમાનમાં કેટલા 6-7 મહિના થયા, 7 મહિના થયા ઓમાનથી આવ્યો, તુર્કી ગયો ગયો એના. તો ત્યાંથી હું બદામ અહીં મોકલી, આવડી બદામ થઈ ગઈ 6 મહિનામાં, 7 મહિનામાં. હવે આની બધા આ બાજુમાં છે આવડી મોટી બદામ, પણ એક બદામ હરામ બરાબર જો આમાં નથી આવતી. હવે આની બદામ આવે છે, એક કેટલી મસ્ત મીઠી બદામ છે ને આની. તો હવે જોઈએ મોટી થાય એટલે આવજો તમે બધા ખાવા. બદામ એટલે બદામ બાકી છે, તમ તારે એમ ખાવો ને તો તમને ખબર પડે ભાઈ કેવી મસ્ત બદામ છે. તો <coughs> લગભગ અંદાજે કેટલાક ટાઈમમાં થઈ જાય બદામ?
2 વર્ષમાં.
2 વર્ષ, 2 વર્ષમાં એમ કે છે બદામ આવી જાય. મારા પપ્પા એમ કે 2 વર્ષમાં આવી જાય. તો અમારે જો આ મોટી બદામ છે, આવડી મોટી હે બદામ છે, પણ એક બદામ નથી આવતી એમાં. હવે આને જોયું, કારણ કે એ બદામ હવે કાઢી નાખવાની છે અને આવડી આ વાવવાની છે. જો તો વાવવાની પ્રોસેસ ચાલુ છે. એટલે ડબ્બો છે, ડબ્બાની નીચેનો ભાગ અમે કાપી નાખ્યો છે, એટલે મૂળિયા છે ને નીચેથી ગ્રો કરે, એટલે થોડીક બદામ મજબૂત થાય, ઊભી હરખી રહે એમ સમજ્યા. એટલે મૂળિયા નીચે જાય ને થોડોક ઊંડા, એટલે સ્ટ્રોંગ રહે એમ ટૂંકમાં કહેવાનું એમ. મળે નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ બધાને. 2 વર્ષ પછી બદામ બધા ખાવા આવજો. રામ રામ, ચલો બાય બાય.